એક ગામની અંદર એક ભગત રહેતા. પતિ પત્ની બંને ભક્તિભાવવાળા. આંગણે આવેલા સાધુ સંત કે પછી કોઈ પણ માગણ આવે એને આદર ભાવથી બેહાડે, ભોજન કરાવે, પછી પ્રભુનું ભજન કરે. હવે બન્યું એવું કે ગામમાં એક સંત સાધુ મહાત્મા આવ્યા. એટલે બહારથી આવ્યા હતા, અજાણ હતા, એટલે ગામના પાદરમાં આવીને કોઈ યુવાનને પૂછ્યું કે બેટા, આ ગામમાં કોઈ ભગત રહે છે? કોઈ ભગતનું ઘર છે? મારે રાતવાસો કરવો છે. અને એટલે એ યુવાને કહ્યું કે બાપુ, આમ સીધે સીધા હાલ્યા જાઓ અને આમ સીધે સીધા હાલ્યા જાઓ પછી એ ખાંચો આવે ને ત્યાંથી જમણી દિશાએ વળી જાજો અને ત્યાં ભગતનું ઘર છે. એ ઘરમાં સાધુ સંતોનો આશરો છે. ઘણીવાર સાધુ સંતો ત્યાં આવે છે. મિત્રો, આ કર્મ અને કર્મ ગતિને લગતી એક નાનકડી વાર્તા પ્રસંગ છે, એટલે હું આગ્રહ કરીશ, ખૂબ જ સમજવા લાયક છે, તમે ધ્યાનથી સંપૂર્ણ સાંભળજો. પણ આગળ વધતા પહેલાં આપ સૌને મારા સહર્ષ નમસ્કાર. વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મારી આ નવી ચેનલનું નામ છે Pratham voice. મિત્રો, આ કર્મ અને કર્મ ગતિને લગતો આ વાર્તા પ્રસંગ છે. કર્મ કરે સચી બાત હૈ, બિના કર્મ કુછ નહીં હોતા. વિધિ ને ઇસકા લેખ લિખા, દેખ ઉદાહરણ કર્મો કા. કર્મ એ જીવનની સાચી ઓળખ છે. કર્મ વિના ભાગ્ય પણ બદલાતું નથી અને પ્રયત્ન વિના ભાગ્ય ચમકે એવી કોઈ વાત પણ નથી. ભગવાને દરેક માનવીના હાથમાં કર્મની શક્તિ આપી છે, તેનાથી તેનું ભવિષ્ય નિર્ધારિત થાય છે. ભાગ્ય ફક્ત એક શરૂઆતની રેખા છે, પરંતુ કર્મ એ તો રેખાને ઉત્પન્ન કરવાનું સાધન છે. રામ વનવાસ ગયા, પરંતુ તેમના કર્મોએ તેમને પૂજનીય બનાવ્યા. પાંડવ અર્જુન દુવિધામાં હતા, પરંતુ કર્મયોગી બની અને ઇતિહાસમાં અમર થઈ ગયા. એટલે કર્મ કરવું અને સાચા હૃદયથી, નિસ્વાર્થ ભાવથી, તો ભાગ્ય પણ મદદ કરે છે. કર્મનો સિદ્ધાંત કંઈક આવો જ છે. ક્યારેક કર્મમાં અકર્મ થઈ જાય અને ક્યારેક અકર્મમાં પણ કર્મ થઈ જાય, કારણ કે કર્મની ગતિ છે ને ન્યારી છે. એટલે પછી એ યુવાનને પૂછીને સાધુ મહાત્મા ત્યાંથી હાલ્યા અને ભગતના ઘરે આવ્યા. હવે પોતાના આંગણે એ સાધુ સંતોને જોઈ અને બેઉ ભાવ વિભોર થઈ જતા. અને આજ પણ આંગણે સંતને જોઈને પતિ અને પત્ની બેઉ ભાવ વિભોર થઈ ગયા. બેઉ માણસ સાધુના પગે લાગ્યા, એમને પાણી આપ્યું, આસન પાથરીને બેસાડ્યા. પછી ભોજનનું પૂછ્યું કે બાપુ, જમશો? ત્યારે સાધુ કહે છે કે નહીં બેટા, અમે તો ખાખી મહાત્મા, હું તો સ્વયં મારા હાથથી ભોજન બનાવીશ અને જે ઘરમાં ઉપસ્થિત હોય એ શાકભાજી, દાળ, મીઠું, મસાલા, થોડો આટો અને જળ, બસ આટલું આપી દે બેટા, હું મારા હાથે રસોઈ બનાવી લઈશ. એટલે સંત સાધુના મુખેથી આવા વેણ, આવી વાણી સાંભળીને ભગતના પત્ની કહે છે કે ભલે બાપુ, હું તાજું પાણી ભરી આવું અને પછી તમને બધી વસ્તુઓ તૈયાર કરી આપું. એમ કહી અને ભગતના જે પત્ની છે પાણી ભરવાનો ઘડો હાથમાં લઈ અને પાણી ભરવા માટે જાય છે. હવે પ્રસંગ કેવો બન્યો? ઘટના એવી ઘટી કે આ તો કર્મનો સિદ્ધાંત છે ને, એટલે સમજવા જેવી વાત છે. એટલે એ બાઈ પાણી ભરવા નીકળી તો એ પડખેના બગીચામાં નોળીઓ અને સાપ બંનેની લડાઈ થાય છે. એકબીજાની સામસામા ઝપાઝપી કરે છે.
અને મિત્રો, આમે નોળિયો અને સાપ એ ભવભાવના વેરી છે. એ ઝપાઝપીમાં, એ લડાઈમાં નોળિયાએ સાપને મારી નાખ્યો. અને જેવો નોળિયાએ સાપને મારી નાખ્યો, પણ ત્યાર તો ઓચિંતાની એક સમળી આકાશમાંથી ઉડતી આવી અને સમળીએ ઝપટ મારી અને સાપને એ ચાંચમાં પકડ્યો અને આકાશમાં ઊંડી, એના માળા તરફ ઊંડી. પણ નીચે જમીન પર એ ભગતના પત્ની એ પાણીનો ઘડો ભર્યો અને ઘડાને માથે ઉપાડી લીધો. હવે સમળી હતી એ ઉપરથી ઊંડી અને એની ચાંચમાં એ મરેલો સાપ હતો ને સાપના ઝેરનું ટીપું એ ભગતના પત્નીના માથે ઉપાડેલ એ પાણીના ઘડામાં પડ્યું અને પાણી ઝેર થઈ ગયું. પણ આ બાઈને આની કંઈ ખબર નહીં. બાઈ તો પાણીનો ઘડો ભરીને પોતાના ઘરે પાછી આવી. ઘરે જઈને સાધુને બધું લોટ, મરચું, મીઠું, હળદર, શાકભાજી, ઘરમાં જે કંઈ હતું એ બધું સીધું સામાન કાઢીને સાધુ સંતને આપ્યું અને પછી તાજા પાણીનો ભરેલ ઘડો સાધુને આપ્યો. એ સાધુ મહાત્માએ સીધું સામાનને જળ બધાનો સ્વીકાર કર્યો અને રાજી થયા. પોતાના હાથેથી પ્રેમથી રસોઈ બનાવીને પછી પેટ ભરી અને પ્રેમથી ખાધું. પણ થોડીક વાર થઈ અને ત્યાં તો એ સાધુએ પોતાનો દેહ ત્યાગી દીધો. પછી તો દેવલોકમાં ચર્ચા થઈ અને પ્રશ્ન ઉઠ્યો. ધર્મરાજાએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે પ્રભુ, મૃત્યુલોકમાં એવી ઘટના ઘટી છે, એ કર્મ મારે કોના ખાતે માંડવું હું નક્કી નથી કરી શકતો. ભગવાન કહે છે કે શું વાત કરો છો, આવું કેવી રીતે બની શકે? મૃત્યુલોકમાં એ ઘટના બની એ કર્મનું કોઈ પણ નિમિત્ત તો બન્યું હશે ને? ત્યારે વિધાતા કહે છે કે ના પ્રભુ, નિમિત્ત કોને કરવો? સાપ અને નોળિયાની લડાઈ, એમાં સાપ મરી ગયો. હવે સાપને તો કોઈને મારવાની ઈચ્છા હોય જ નહીં, કારણ કે સાપ તો મરેલો પડ્યો છે. પણ એ સાપનું ઝેર જે ભગતની ઘરવાળી પાણીનો ઘડો ભરીને હાલી જતી હતી એના ઘડામાં પડ્યું. હવે આ બાઈને પણ ખબર નથી કે મારા ઘડામાં ઝેર હતું. અને સાધુએ એ જ ઘડાના પાણીથી પોતાનું ભોજન પોતાના હાથે ખૂબ જ પ્રેમ ભાવથી બનાવ્યું અને પોતે ખાધું અને ત્યાં દેહ છૂટી ગયો. એ સાધુનું મૃત્યુ થઈ ગયું. ધર્મરાજા કહે છે કે પ્રભુ, આ કર્મ મારે કોના ખાતે માંડવું? અને ત્યારે ભગવાન કહે છે કે તમે એમ કરો, થોડાક દિવસ થોભી જાઓ, આનો ઉકેલ મળી જાય. એ વાતને થોડાક દિવસો વીત્યા અને પછી પાછું બન્યું એવું કે ફરી વખત એક સાધુ મહાત્મા એ જ ગામમાં આવે છે. એ પણ અજાણ હતા, એટલે એક માણસને પૂછે છે કે ભાઈ, આ ગામમાં કોઈ ભગતનું ઘર છે જ્યાં રાતવાસો કરી શકાય? ત્યારે સામેનો માણસ કહે છે કે હા બાપુ, ઘર તો છે, પણ હમણાં 2-3 દિવસ પહેલાં એક સાધુને ટાળી દીધો હો, પતાવી દીધો. અને આટલું જ્યાં એ માણસ બોલ્યો કે વિષ્ણુ ભગવાને ધર્મરાજાને કહ્યું કે બસ આ માણસના ખાતામાં લખી નાખો, નિમિત્ત તરીકે આ માણસનું નામ નોંધી દો. એટલે મિત્રો, જેવું જ કર્મ એવી કર્મની ગતિ છે. ખૂબ જ સમજીને જીવનમાં ઉતારવા લાયક આ વાર્તા કથા તમને પસંદ આવી છે. કર્મ કરે સચી બાત હૈ, બિના કર્મ કુછ નહીં હોતા, વિધિ ને ઇસકા લેખ લિખા, દેખ ઉદાહરણ કર્મો કા. આ ખૂબ જ જૂના સમયની એક આ વાત છે કે રાજસ્થાનના એક નાનકડા ગામમાં એક ગરીબ કુંભાર રહેતો હતો, નામ મહેશ. મહેશ ખૂબ જ મહેનતી, સાચો અને સરળ માનવી. ગરીબ હતો પણ ઈમાનદારીનો ભંડાર. મહેશ રોજ સવારથી સાંજ સુધી માટી ગૂંથે, ચાકડો ફેરવે અને ઘડા બનાવી બનાવીને બજારમાં વેચતો. પણ ભલે કેટલાય ઘડા વેચે, એના ઘરમાં બરકત નહીં. એની પત્ની કહેતી કે આટલું બધું કામ કરો છો છતાં કોઈ લાભ કેમ નથી થતો? આ ગરીબીએ ચારેકોર આંટો લીધો, આનો અંત કેદી આવશે?
અને ત્યારે મહેશ હસતા હસતા કહેતો કે કદાચ આજ મારા પૂર્વજન્મના કર્મ હશે અને એનું પરિણામ છે, પણ હું મહેનત કરું છું અને મને વિશ્વાસ છે કે એનું પરિણામ કેદી એળે નહીં જાય. હવે બન્યું એવું કે એક દિવસ એ ગામમાં એક અજાણ સાધુ આવે છે. તે મહેશ પાસે ઘડો લેવા આવે છે, એટલે મહેશે ચિંતા કર્યા વિના એ સાધુના હાથમાં સૌથી સારામાં સારો ઘડો હતો એ ઘડો આપ્યો અને પૈસા પણ લીધા નહીં. એટલે એ સાધુ આશ્ચર્ય પામે છે અને કહે છે કે ભલા માણસ, આટલી બધી મહેનતથી બનાવેલો આટલો સારો ઘડો મફતમાં આપી દીધો. ત્યારે મહેશે કહ્યું કે એ ઘડો તો માટીનો છે અને હું તો માત્ર નિમિત્ત છું, તમારે જોઈએ છે એ સત્ય. એટલે સાધુને હાથમાં રહેલા એ ઘડાને જોઈને થોડું હસવું આવ્યું. એટલે સાધુએ મહેશને કહ્યું કે મહેશ, તું ભૂલી ગયો છે, તને કદાચ ખબર નહીં હોય, પણ મેં તારા પહેલાના જન્મમાં હું તારો ઋણી હતો. એ જન્મમાં તું રાજકુમાર હતો અને મેં સંકટ સમયે, વિપત્તિ સમયે તારો આશરો લીધો હતો. હું તારો કરજદાર છું. આજે તારા ઘડાની માટીથી મારા જીવનનો તાપ ઉતરી ગયો. તું તો કર્મફળ ભોગવી રહ્યો છે, પણ આજે હું તારા માટે નિમિત્ત બનીને આવ્યો છું. અને પછી એ સાધુએ આશીર્વાદ આપ્યા અને કહ્યું કે જા, આજથી તારા જીવનની દિશા અને દશા બેઉ બદલાઈ જશે. અને એ જ વર્ષથી પછી ગામમાં દુષ્કાળ પડતા બંધ થઈ ગયા અને એ મહેશના ઘડાઓ છે ને ખૂબ શહેર સુધી વેચાવા લાગ્યા. અને એક દિવસ તો રાજાએ પણ એની કલાનું ખૂબ જ સન્માન કર્યું. જિંદગીમાં જે કંઈ મળે છે તે આપણા કર્મના ફળ જ હોય છે, પણ ક્યારે અને ક્યાંથી મળે એ નિમિત્ત પર આધાર હોય છે. તેથી ક્યારે પણ ન્યાયને ધક્કો ના આપવો જોઈએ, સારા કર્મો જ કરતા રહેવું જોઈએ, કારણ કે ક્યારે સદીઓ જૂના ધાગા પણ જીવનમાં ફરીથી ગૂંથાતા હોય છે. તો દર્શક મિત્રો, આ બંને કર્મ અને કર્મની ગતિ આધારિત બે નાના નાના વાર્તા પ્રસંગો હતા. એ મને આશા છે કે તમને પસંદ જરૂર આવ્યા હશે. પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.